Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદ શહેરમાં ચૌદ એપ્રિલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની પર યુવાનો દ્વારા ભવ્ય આયોજન. ભવ્યથી અતિ ભવ્ય મહારેલીનું આયોજનને લઈ તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તૈયારી. સાણંદ શહેર તથા ગામડાઓમાં સ્વયંસેવકો દ્વારા જાહેર આમંત્રણ અપાયું ને પોસ્ટ એવં બેનરો લગાવાયા. સાણંદ શહેરને લાઇટોથી સજાવાયું. હાથીની અંબાડી પર બાબા સાહેબ તથા સંવિધાન સાથે સવારે સાણંદ શહેરમાં મહારેલીનું આયોજન કરેલ છે. રાત્રે સાણંદ બસ સ્ટેન્ડ પાસે મુક્તિધામ સામે ભવ્ય ભીમ ગરબાનું આયોજન, દરેક જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું. રેલી સવારે આઠ વાગે પ્રસ્થાન કરશે. લાઈવ ડીજે સાથે રેલી નીકળશે, જેમાં કાજલ પ્રજાપતિ, પિનલ રાજ, રાજવીર મકવાણા જેવા કલાકારો જોડાશે. સાણંદ એસટી બસ સ્ટેન્ડ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી રેલીનું આગમન થશે. ત્યાંથી એકલિંગજી રોડ, મહારાણા પ્રતાપની પ્રતિમાથી થઈ યુટર્ન લઈ ઋષિ કોલોની થઈ નળ સરોવર ત્રણ રસ્તાથી હાઉસિંગ મેદાનમાં, ત્યાંથી યશ પ્રકાશ હરિઓમ સોસાયટીમાં થઈ રશ્મિ આંગણથી યુટર્ન લઈ મંગળમૂર્તિ સોસાયટીથી ધનલક્ષ્મી સોસાયટીથી કિલોલ સોસાયટી થઈ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાએ રેલીને પૂર્ણાહુતિ કરવામાં આવશે. રેલીની પૂર્ણાહુતિ બાદ શેઠ સિક્કે હાઈસ્કૂલ ખાતે ભોજનનું પણ આયોજન કરાયું છે. રાત્રે ભવ્ય ગરબાનું આયોજન, જે રાત્રે આઠ વાગ્યાથી શરૂ થશે, જેમાં ગરબાની રમઝટ બોલાવવા માટે ખુશ્બુ આસોડિયા પધારી રહ્યા છે અને મહેમાન કલાકાર તરીકે કાજલ મહેરિયા, ધવલ બારોટ અને કલાકાર પણ આવી રહ્યા છે. સર્વેના મહારેલીમાં જોડાવા જાહેર આમંત્રણ કાર્યક્રમના આયોજક સાણંદ શહેર અને સાણંદ તાલુકો દ્વારા કરવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ, સાણંદ.
નમસ્કાર મિત્રો, જય ભીમ. હું છું ખુશ્બુ આસોડિયા અને આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભીમ ગરબાનું આયોજન કરેલ છે સાણંદમાં, સાણંદ બસ સ્ટેન્ડમાં બાબા સાહેબની પ્રતિમાની બાજુમાં. તો આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ છે, આવવાનું ચૂકતા નહીં. જય માતાજી, જય ભીમ.
હે બંધારણ વાળો મારી કલેજાની કોર. જય ભીમ મિત્રો, હું છું સિંગર રાજવીર મકવાણા અને હું આવી રહ્યો છું ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ એવા સાણંદ ખાતે ડોક્ટર બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે મહારેલીનું આયોજન કરેલ હોય તો દરેકને જાહેર આમંત્રણ છે કે જરૂર જરૂરથી પધારજો. જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય માતાજી. જણાવતા ખૂબ આનંદ થાય છે કે ખાસ ચૌદ એપ્રિલ બે હજાર પચીસ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શ્રીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે હાથીની અંબાડી પર બાબા સાહેબ તથા સંવિધાન સાથે સાણંદ શહેરમાં સવારે આઠ વાગે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે તથા રાત્રે આઠ વાગે સાણંદ બસ સ્ટેન્ડમાં ભવ્ય ભીમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેકને જાહેર આમંત્રણ છે. તમે બધા આપણે સાથે મળીને બાબા સાહેબના ગુણગાન ગાઈએ, ભજન સંધ્યા કરીએ. Thank you so much. જય માતાજી, જય વિહતમાં, જય ભીમ.
હેલો ફ્રેન્ડ્સ, જય ભીમ, જય સંવિધાન. આગામી તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના સોમવારના રોજ વિશ્વરત્ન, ભારત રત્ન, symbol of knowledge doctor Baba Saheb Ambedkar જયંતિની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાણંદ શહેરના આયોજકોએ સાણંદની અંદર ભવ્યથી ભવ્ય મહારેલીનું આયોજન કરેલ છે. તો મારી તમામ વડીલો, મિત્રો અને બહેનોને નમ્ર વિનંતી છે કે આવો, સવારે આઠ વાગે આપણે આ રેલીમાં જોડાઈએ અને આ રેલીને સફળ બનાવીએ. જય ભીમ, જય સંવિધાન.
નમસ્કાર, જય ભીમ. હું છું ધવલ બારોટ અને ખાસ જણાવવાનું કે હું આવેલો છું ચૌદમી એપ્રિલ સાણંદ મુકામે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. તમામ મારા ચાહકોને ખાસ વિનંતી છે, સાણંદ મુકામે ભવ્ય લોક ડાયરા તથા ભવ્ય ભીમ ગરબાનું આયોજન કર્યું છે. તમે પણ પધારો, હું પણ પધારું છું. Thank you, જય ભીમ.
જય માતાજી મિત્રો, હું છું આપનો પિનલ રાજ અને હું આવી રહ્યો છું તારીખ ચૌદ એપ્રિલ બાબા સાહેબ જન્મ જયંતિ નિમિત્તે સાણંદ ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે, તો તમામને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે, તો આવવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ભીમ.